નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના સો સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ. વાંકાનેર માર્કેટ યાર્ડમાં ચાર હજારથી લઈને પિસ્તાળીસો રૂપિયા, થરા માર્કેટ યાર્ડમાં આડત્રીસોથી લઈને ચુમ્માલીસો ત્રીસ રૂપિયા, કાલાવડ માર્કેટ યાર્ડમાં એકતાળીસોથી લઈને બેતાળીસો પંચ્યાસી રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો ચાર હજારથી લઈને ચુમ્માલીસો એકસઠ રૂપિયા. આગળ અંજાર માર્કેટ યાર્ડમાં બેતાળીસો પચાસથી લઈને ચુમ્માલીસો એંસી રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડમાં બેતાળીસોથી લઈને પિસ્તાળીસો ને પચીસ રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડમાં એકતાળીસોથી લઈને ચુમ્માલીસો રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સાડત્રીસો પચાસથી લઈને પિસ્તાળીસો ને પચીસ રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડમાં તેત્રીસોથી લઈને તેતાળીસો એંસી રૂપિયા, ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં ચાર હજાર પંચ્યાસીથી લઈને ચુમ્માલીસો ને તેતાળીસ રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડમાં બેતાળીસોથી લઈને પિસ્તાળીસો ને ચુમ્મોતેર રૂપિયા. ભચાઉ માર્કેટ યાર્ડની વાત કરીએ તો બેતાળીસોથી લઈને ચુમ્માલીસો રૂપિયા. આગળ બાબરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો ઓગણત્રીસો સિત્તેરથી લઈને તેતાળીસો ચાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં એકતાળીસોથી લઈને ચુમ્માલીસો નેવું રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચાલીસથી લઈને પિસ્તાળીસો દસ રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો આડત્રીસોથી લઈને ચુમ્માલીસો સાઠ રૂપિયા. આગળ બોટાદ માર્કેટ યાર્ડમાં ચાર હજારથી લઈને ચુમ્માલીસો પચાસ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં ચાર હજારથી લઈને ચુમ્માલીસો રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં ચાર હજાર પંચોતેરથી લઈને ચુમ્માલીસો ને ત્રેસઠ રૂપિયા. ડીસા માર્કેટ યાર્ડમાં બેતાળીસો એકસઠથી લઈને બેતાળીસો એકસઠ રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં ભાવ આવી જાય. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લો.